તળાજા શહેરમાં રામપરા રોડ પર આવેલ હનુમંત હોલ ખાતે તળાજા વિધાનસભા ભાજપ પરિવારનો નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રામપરા રોડ ઉપર આવેલ હનુમંત હોલ ખાતે આજે ભાજપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા શહેર અને તાલુકાના દરેક નાના મોટા કાર્યકરો તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તાલુકા પ્રમુખ રાણાભાઈ સોલંકી સહિતના નાના મોટી આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નવું વર્ષ આપણા બધા માટે સુખ, સમૃદ્ધિ અને સ્વસ્થ આયુષ લઈને આવે એવી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે નવા વર્ષમાં આપણે નવા સંકલ્પ કરીએ અને એ સંકલ્પ સિદ્ધ કરવા માટે આપણે બધાને ઈશ્વર શક્તિ આપે એવી પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે બધાએ શુભકામનાઓ પાઠવી છે. હમણાં સંગઠનના.